જય માતાજી મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, સુરેશ ઝાલાના એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં તેઓ ધૂનતા નજર આવી રહ્યા છે અને તેમને માતાજી આવ્યા હોય તેવી રીતે તેઓ ધૂની રહ્યા છે અને તે જાતરમાં ગયા છે. તો તેમાં તેમના પ્રકાશભાઈ સિંગર છે, તેમની ડેરી ઉપર તેમનો ધૂનતો વિડીયો એક વાયરલ થઈ રહ્યો છે. તો જોઈએ તે વિડીયો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, વિડીયોને શેર કરજો, ચેનલ પર નવા ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
હાલની તારીખમાં કે કદાચ 18-19 નંબરની મારી સીટ નેકરાને દુનિયાને જગત કે છે સ્ટેરિંગ એ ચુંદડીઓ બધા માતાઓ બેહાડે, પણ મારી બોનેટ ઉપર મારી જોગણી બેઠી છે. અરે આવજે આવજે મારી મોથા વગરની મારી ડેગમ પરહારમાં કે છે મારા નોદના ઝાલાની દેવી દેવી.